સરસ મજાનો તડકો પડે છે તો બધાએ ગોલા અને આઈસ્ક્રીમ તરફ ધરબડાટી કરતા હશે અને એમાંય વરાસાના લોકો તો ખાસ રિંગ રોડ ઉપર તો લાખો રૂપિયાના ગોલા ખવાઈ જતા હશે પણ ખાસ બધા લોકોને એટલું કહું છું આયુર્વેદના મત પ્રમાણે શાસ્ત્ર પ્રમાણે પેટમાં ઠંડી ઠંડી છાશ ઠંડુ પાણી પણ નાખવું વર્જિત છે ઠંડુ પાણી કે છાસ પણ નાખું વર્જિત છે નુકસાન કરતા છે તો ઠંડી છાસ પણ કોઈ નહીં પીવાનું બરફ હવે એમ ત્યાં થોડીક વાર મૂકી દો ને એમાં શું વાંધો નહીં પીવાનું ઓકે ઠંડી છાસ નહીં પીવાની ઠંડુ પાણી નહીં પીવાનું કોલ્ડ ડ્રિંક્સ તો સાવ નહીં એક ટાઈમે નહીં પીવાના કોલ્ડ્રિંક્સ આપણા સંસ્કાર એનામાં ટ્રાન્સફોર્મેશન થઈ જવા જોઈએ પણ એના સંસ્કાર આપણામાં ટ્રાન્સફોર્મેશન થવા જોઈએ નહીં એને કહેવાય આત્મ જાગૃતિ ફેમિલી સાથે ગયા છીએ નવા નવા એંગે પીવે તો પીવું તો જોઈને કેવું લાગે ખરાબ લાગે ખરાબ નહીં ઉલટાનું રિસ્પેક્ટ કહેવાય જો આ કાંઈ નથી ખાતા હો કેટલું તમારું ગૌરવ વધે ખબર છે તમને અંદર ખાને એક ટાઈમેય નહીં ક્યારે પણ ઠંડી છાસ નહીં ઠંડી કેરીનો રસય પણ નહીં હજુ કેરીની સિઝન નથી આવી તો બધાય પેટીના આલા ડબરા ડબ્બાના કેરીના રસ પીસે બધા કેમિકલ વાળા એ રસ કેન્સર ખાસ તમને ગાંઠો થાય કોઈ દિવસ તો કેરી ખવાય સ્ટોરેજ કરેલી અને પીસ કરીને રાખવાના પણ નથી તમારે કોઈ કોઈ અમર પટ્ટો લઈને આવ્યું નથી ગુરુજી પીયો તો ગુરુજી નહીં થાય ભલે હાથ સુધી કરણ જાણતા હોય તો હું થઈ ગયું ઓકે કોઈ પણ પીવા જોઈએ નહીં ફ્રીજ એવોર્ડ એના ફ્રીજ ખાલી દેખાવ માટે રાખો એને દેખાવ માટે ફ્રીજ રાખો અને જે પેટમાં ઠંડી વસ્તુ નાખે એને સેક્સ પાવર ઘટે કામુક તીવ્રતા ઘટે બીજ ની ક્વોલિટી ડલ થાય પુરુષમાં સ્પંક કાઉન્ટ શુક્રાણું ઘટે પેટ ઠંડુ નીચે નીચે ગરમ હોવું જોઈએ અને મગજ ઠંડો હોવો જોઈએ અને જેટલી આ ભાગમાં ગરમી રહે ને એને આટલા ભાગમાં સ્વાદિષ્ઠાન ચક્રમાં એની બીજની ક્વોલિટી ઉત્તમ હોય જેને અડો તો પેટ થોડુંક ગરમ હોવું જોઈએ પગના પંજા થોડા ગરમ હોવા જોઈએ આધ્યાત્મિક પર્સન કહેવાય અને મગજ ઠંડુ હોવું જોઈએ ઓકે સાંભળવા ખાતર નહીં સાંભળતા આ પાલન કરવાનું છે અને જે પાલન નહીં કરે અને તથાસ્તુ બધા રોગ આવશે અને મારી પાસે પછી કોઈ આવતા નહીં મારી પાસે કોઈ શક્તિ નથી રોગ મટાડવાની પણ ન માટે ગુરુજી કઈ મટાડવું નહીં ગુરુજી ઉર્જા કામ જ નથી કરતી હવેથી તું ગુરુજી તમે મટાડ્યો ને આ ગુરુજી ગયા કહેતા કંઈ ગુરુજી પીવા ગયા હતા તમે બધા ગયા હતા તમે જ આ તો ગાંડા ઘેલા મન થી તમે બધું આવું બોલો હે ને તો બરફ એમાં કોઈ પણ ખવાય નહીં બરફ ક્યારે પણ ખાવો જોઈએ નહીં ક્યારે પણ નહીં ખાવાનો બરફ હવે કેવા પાણી ડબલ ફિલ્ટર બરફ કેમ નથી ડબલ ડબલ ફિલ્ટર થી બરફ કેમ નથી બનાવ્યો અને હાથમાં ગ્લોઝ ને મસ્ત કેમ નથી કર્યું અરે કેમ ઓરિજિનલ આપણી સામે પેલી શું કહેવાય મલાઈ હોય ને આપણે સામે તોય નહીં ખાવાનું અરે આ તો એગ્રેડ કોઈ પણ કેમિકલ છે કોઈ પણ કલર શરીરને નુકસાન કરતા છે સિવાય કે નેચરલ કુદરતી કોઈ કલર હોય તો શરીરને ગમશે પ્રાણને ગમશે અવયવને ઓર્ગન્સને માંસ પેશીઓ રક્ત મજાને ગમશે અને સીધું કલર અને કેમિકલ લીવર

દસ લીટર પાણીને ગરમ મીઠું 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 કરે એવું અને પછી આજે વાવેલું બીજ કાશ બે પાંચ દસ વર્ષે ઉગ્યો અને જે સતત બરફ ખાય એને કે બ્લડ કેન્સર થવાની બોન બેરો ગરમ હોવો જોઈ બોન બેરો ક્યાં હોય એક નાભી હોય નાભી ઠંડુ તો બોન બેરો ઠંડુ બોન બેરો ઠંડો હોય શું બને લોહી બને કિડની લોહી શુદ્ધ કરે અને હૃદય મોટર છે હૃદય છે ફક ફકલર વાલ કહેવામાં આવે એ ફાયરિંગ કરે અંદરથી અને લોહી પહોંચાડે પછી લોહી પણ ન બને બોનભેરો ઠંડો લોહી બને ને હિમોગ્લોબિન ટકા ઘેટા લોહી ઘટે ઉડે છે આવે પછી ગુરુજી પાસે ફીંડવા ખાઈએ તોય ફેર પડે ગમે એવી દવા તમે પીવો તોય ફેર ન પડે તમને દસ વર્ષે ગોલો ખાધેલો એ પણ આજે હો દસ વર્ષે પણ ગોલો ખાધો એ આજે નડે તમને આટલું વિજ્ઞાન છે હું દમફાસ નથી મારતો મે મારી જાતે બહુ બધું રિસર્ચ કર્યું છે આ તો બહુ નાની ઉંમરમાં મે બધું આવું મેડિકલ ને હું જાણી ચૂક્યો છું તો ગોલા કોઈ ખાવાના નથી આઈસ્ક્રીમ પણ નહીં કોઠી નું કેમ પણ નહીં નેચરલ પણ કેમ નહીં એના અને જો ખાવો હોય આઈસ્ક્રીમ જેને શરદી હોય જેને પિત્તની શરદી હોય એને એકાદી વાર ક્યારેક આઈસ્ક્રીમ ખાવો જોઈએ મઠો સારો અને મઠામાં આઈસ્ક્રીમ નાખે છે આને મારે શું સજા દેવી મઠામાં આઈસ્ક્રીમ કોઈ દિવસ ન ખાય કારણ કે આઈસ્ક્રીમ દૂધ અને મઠો છાશ દહીં બેય વિરુદ્ધ